અમદાવાદ શહેરમાં આજે ધોધમાર વરસાદ વરસવાની આગાહી છે. કંટ્રોલ રૂમમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પહોંચ્યા છે, સ્થિતિની સમીક્ષા તેઓ કરી રહ્યા છે. અમદાવાદમાં આજે ભારે વરસાદી માહોલ રહેવાની શક્યતા છે અને જેને લઈને કંટ્રોલ રૂમ માટે પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. તમામ અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. વધુ માહિતી જાણીએ, અમારી સાથે સંવાદદાતા મિહિર જોડાયા છે. મિહિર, આજે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સીએમ દ્વારા પણ અમદાવાદના કલેક્ટર સાથે વાતચીત કરવામાં આવી, પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો. આ સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ અત્યારે પહોંચ્યા છે કંટ્રોલ રૂમ ખાતે. વધુ અપડેટ શું આવી રહી છે?
બિલકુલ હેતવી, જે પ્રમાણે વરસાદ વહેલી સવારથી તે જે વરસી રહ્યો છે અને સમગ્ર અમદાવાદમાં જે પ્રમાણે અત્યારે વરસાદના જે તે જગ્યા પર પાણી ભરાવાની સિચ્યુએશન છે, તેના લઈને અત્યારે હાલમાં કંટ્રોલ બોર્ડ પર કંટ્રોલ જે રૂમ છે ત્યાં અત્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી, ડીવાયએમસી બધા પોતે અત્યારે હાલમાં હાજર છે. એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કઈ રીતે અત્યારે સમગ્ર જગ્યા પર નજર રાખવામાં આવે છે, કઈ રીતે કાર્યવાહી છે તે એએમસી દ્વારા કરવામાં આવે છે. અત્યારે હાલમાં કંટ્રોલ રૂમમાં તમે જોઈ શકતા હશો જે પ્રમાણે અત્યારે જે આ જે આખી સ્ક્રીન છે જેના પર વિવિધ વિસ્તારોની વિવિધ જગ્યાઓની જ્યાં પાણી ભરાતા હોય અને જે જગ્યા પર કામગીરી જે એએમસી દ્વારા કરવામાં આવતી હોય તે અત્યારે હાલમાં જોઈ શકો છો. આપણી સાથે અત્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી છે, તેમની સાથે વાત કરશું. સાહેબ, જે પ્રમાણે અત્યારે હાલમાં અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને વિવિધ જગ્યાએ જગ્યા ઘણી જગ્યાએ પાણી પણ ભરાવાના જે દ્રશ્યો સામે આવે છે, એએમસીની કામગીરી અત્યારે હાલમાં કઈ રીતની થઈ રહી છે?
મહાનગરપાલિકાના અડતાલીસ વોર્ડની અંદર વાત કરવામાં આવે તો ખાસ કરીને દક્ષિણ ઝોનની અંદર એકસો ત્રીસ એમએમ એટલે પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ મણિનગર, વટવા, લાંભાની અંદર પડ્યો છે. તદુપરાંત સમગ્ર સિટીની અંદર મધરાતે બાર વાગ્યાથી અત્યારે બાર વાગ્યા સુધીમાં લગભગ બેથી અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. હાલ સમગ્ર સિટીની અંદર વાત કરીએ કે ટ્રાફિક નોર્મલ કન્ડિશનમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી અમારા અધિકારીશ્રીઓ ડીવાયએમસી વિરાન પરીખ, વોટર કમિટીના ચેરમેન અમારા દિલીપભાઈ પરીખ સમગ્ર સવારે વરસાદ ચાલુ છે ત્યારથી જ અહીંયા આગળ હાજર રહી વોર્ડની અંદર જરૂરી સૂચનાઓ આપી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો માણેકબાગ આગળ કોર્પોરેશનના કર્મચારીઓ જે વોટર લોગિંગ થયું હતું એ બિલકુલ આપણે વાત કરીએ કે દૂર થઈ ગયું છે અને જે વાહન વ્યવહાર છે એ નોર્મલ કન્ડિશનની અંદર હાલમાં ચાલી રહ્યો છે. સમગ્ર સિટીની અંદર આપણે વાત કરવામાં આવે તો અહીંયા આગળ માણેકબાગ વિસ્તાર હોય, નરોડા ગામ હોય, ઇસ્કોન જંકશન હોય અને કાંકરિયા ફૂટબોલ, આમ પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ તમામ જગ્યાએ હાલ ટ્રાફિક એક સામાન્ય નોર્મલ પરિસ્થિતિમાં ચાલી રહ્યો છે. હાલ સિઝનનો સિત્તેર ટકા જેટલો વરસાદ એક મહિનાની અંદર પડી રહ્યો છે, પરંતુ કમાન્ડ એન્ડ કંટ્રોલથી અમારા અધિકારીઓ દ્વારા સમગ્ર અડતાલીસે વોર્ડની અંદર બારીકાઈથી નજર રાખી રહ્યા છે કે જે વોટર લોગિંગ કદાચ કોઈ વિસ્તારમાં થયું હોય તેનો ઝડપથી કઈ રીતે નિકાલ કરવામાં આવે તે માટેના મહાનગરના અને વોટર લોગિંગ ક્લિયર થઈ ગયા પછી તરત જ ત્યાં આગળ સફાઈ અભિયાન પણ એસબીએમની ટીમ દ્વારા એ પણ કરવામાં આવશે. જેથી હાલ મીઠાખરી અંડરપાસની અંદર જે આપણે વાત કરીએ કે વોટર લોગિંગ છે નહીં, પરંતુ અમદાવાદના કર્મચારીઓ એએમસીના અમારે એ ત્યાં આગળ સફાઈ અભિયાન ચાલુ કરી દીધું છે અને ટૂંક સમયમાં મીઠાખરી અંડરપાસ પણ એ ટ્રાફિક માટે ચાલુ થઈ જશે.
બિલકુલ સાહેબ, જે પ્રમાણે મધુમાલતીની પણ એક વાત થતી હતી નિકોલમાં કે જે પાણી ભરાવાની સમસ્યા દર વર્ષે હોય છે, પરંતુ આ વખતે સમસ્યાનું નિરાકરણ લાવી દેવામાં આવશે. છતાં આ વખતે સવારના સમયમાં પાણી ભરાવાની સમસ્યા ત્યાં પણ જોવા મળી હતી. ક્યાંક ને ક્યાંક ત્યાં કઈ રીતની કામગીરી એએમસીની છે અને ડ્રેનેજ લાઇન એક વધારાની એ પણ એક વાત આ વખતે આવી હતી કે ડ્રેનેજ લાઇન છે તે પણ વધારવામાં આવી છે.
મધુમાલતી એ વર્ષો જૂની સમસ્યા હતી. અમારા ચેરમેન અધિકારીઓ દ્વારા આ વખતે મધુમાલતીનું નિરાકરણ કરવામાં આવ્યું છે. ઇસ્ટર્ન ટ્રંક લાઇન પણ ચાલુ થઈ ગઈ છે. ભૂતકાળની અંદર છત્રીસ કલાક અડતાલીસ કલાક જે પાણી રહેતું હતું, હાલ અત્યારે વાત કરીએ કે એક મીટર કરતાં પણ નીચું આપણે લેવલ એનું જોવા મળી રહ્યું છે. એમ ધીમે ધીમે એના જે વર્કિંગ અવર્સ છે, પહેલાં દિવસો હતા, હવે એક કલાક ઉપર આવી ગયા છે અને આવનાર સમયગાળા દરમિયાન એક લાઇન નખાઈ જતા અમારે દયાવાન તળાવની અંદર મધુમાલતીનો પણ કાયમી ધોરણે ઉકેલ આવશે. જે રીતે નિકોલની અંદર ગોપાલ ચોક હોય, બીજો જે વિસ્તાર છે નિકોલનો કાયમી જે એનો આપણે વાત કરીએ કે સમસ્યા રહેતી હતી, આ વખતે ગોપાલ ચોકની કોઈ સમસ્યા આવી નથી. વસ્ત્રાલ હોય, ઓઢવ હોય, નરોડા હોય, આ તમામ વિસ્તારમાંથી મોટે ભાગે ઇસ્ટર્ન ટ્રંક લાઇનના બેનિફિટ જોવા મળે છે. એ જ રીતે પશ્ચિમની અંદર વાત કરવામાં આવે કે એસજી હાઈવે પર બંધન ટ્રાયેંગલ, ત્યાં આગળ પણ પાણી ભરાઈ રહેતા હતા. આ વખતે ત્યાં આગળ પાણી છે નહીં. આ મહાનગરની અંદર જે કામગીરી કરવામાં આવી રહી છે સ્ટ્રોમ વોટર અને ડ્રેનેજની, એને પરિણામે નગરજનોને ખૂબ જ રાહત મળી રહી છે અને આટલા છ ઇંચ વરસાદની અંદર પણ ટ્રાફિક હાલ નોર્મલ અવસ્થામાં સિટીની અંદર જઈ રહ્યો છે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા તેમના દ્વારા સમગ્ર માહિતી છે અત્યારે આપવામાં આવી. અત્યારે હાલમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાથે ડીવાયએમસી મિરાન પરીખ અને સાથે જે ડ્રેનેજ લાઇનના જે ચેરમેન છે તેમની સાથે મળીને અત્યારે સમગ્ર જે કાર્યવાહી છે, જે સમગ્ર જે વોચ છે જે રાખવામાં આવી રહ્યું છે. અત્યારે કંટ્રોલ રૂમ ખાતે જે સમગ્ર જેટલા પણ વિસ્તાર છે તે બધી જ જગ્યા ઉપર નજર રાખવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યા પર તકલીફ હોય, કોઈ પાણી ભરાયું હોય, લોકોને કોઈ જાતની અગવડતા પડતી હોય તો તે જગ્યા પર એએમસીના કાર્યકરોને, જે એએમસીના કર્મચારીઓ છે તેમને તરત જ ત્યાં પહોંચાડી દેવામાં આવે છે અને ત્યારબાદ ત્યાંની જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવવા માટે અત્યારે હાલમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે જે કંટ્રોલ રૂમ ખાતે પહોંચી ચૂક્યા છે. હેતવી.